Hariom Hariom Hariom. શ્રીમોટા સાથેનાં સંસ્મરણો. શ્રીમોટા સાથે પહેલી મુલાકાત લગભગ માર્ચ 1968માં થઈ હતી એવો ખ્યાલ છે, કારણ કે આ રજનીભાઈને 1968ના રામનવમીના ઉત્સવની જાણ થઈ હતી અને તે ઉત્સવમાં આ રજનીભાઈએ હાજરી આપી હતી તે ચોક્કસ ખ્યાલ છે. આ 1968ની રામનવમી શ્રી નટુભાઈ તમાકુવાળાએ બુંદેલાવાડ સુરતમાં રહેતા તેમણે ઉજવી હતી. ઉજવણીનું સ્થળ બરાનપુરી ભાગળ કોટ સબીલ રોડ પર હતું. ઉત્સવની તારીખ એપ્રિલ 7, 1968 હતી અને રામનવમી પણ તે જ દિવસે હતી અને તે દિવસે રવિવાર જ હતો. શ્રીમોટા સાથે પરિચય થયા પછી તેઓ શ્રી જ્યારે જ્યારે સુરત પધારતા ત્યારે તેઓ શ્રીને મળવા જવાનું બન્યા કરતું. ત્યાર પછી ઓક્ટોબર 1969થી સુરત આશ્રમમાં મારા માતા પિતા, ભાઈ બહેન અને નોકરી છોડીને કાયમી રહેવાનું બન્યું. તે પહેલાં બે વખત મૌનમાં બેસવાનું બન્યું હતું. પહેલું મૌન 7 દિવસનું શ્રી મોટાની હયાતીમાં તેઓ શ્રીના રહેવાના ઓરડામાં જ મળ્યું હતું અને બીજું મૌન 4 અઠવાડિયાનું ભોંયરામાં મળ્યું હતું. પહેલાં મૌન માટે 2-3 વખત તારીખ નોંધાવી હતી, તે 2-3 વખત રદ કરવામાં આવી હતી. તેથી ભીખુ કાકા પર ઘણો ગુસ્સો અને રોષ પણ આવ્યો હતો, કારણ કે મારે નોકરીમાં એ તારીખોએ અગાઉથી રજા મંજૂર કરાવવી પડતી, તે રજા પાછી મારે રદ કરાવવી પડતી હતી. પછી જ્યારે પહેલું મૌન નક્કી થયું તેની જાણ કરવા માટે તે સમયના આશ્રમના સેવક શ્રી અનિલભાઈ નાથુભાઈ શાહ જાતે આ રજનીભાઈના ઘરે ચાંદલાવાડ ગોપીપુરા નવસારી બજાર પોલીસ ગેટની પાસે આવ્યા હતા અને તેમની સાથે મૌન અંગેની વાતચીત દરમિયાન તેઓએ એક વાક્ય બોલ્યા હતા, તે આજે 55-56 વર્ષે પણ રણકે છે, ગુંજે છે. તે વાક્ય છે, ચાલો હવે તમારો કાળ પાકી ગયો છે. કાળ શબ્દ ઘણો ભાર દઈને બોલ્યા હતા ત્યારે 55-56 વર્ષ પહેલાં અને ત્યાર પછી પણ એ વાક્યનો અર્થ સમજાયો ન હતો, પણ હવે આજે સમજાયું છે કે આ લૌકિક જગતમાંથી અલૌકિક જગતમાં, આ મૃત્યુલોકમાંથી અમરલોકમાં પ્રવેશ કરવાનો તમારો સમય હવે આવી ગયો છે. વળી 2થી 3 વખત રજનીભાઈ મૌનની તારીખ ભીખુકાએ રદ કરી હતી, તેનું રહસ્ય પણ ત્યારે સમજાયું નહોતું, જે આજે 55-56 વર્ષે સમજાયું છે કે આ રજનીભાઈનું પહેલું મૌન શ્રી મોટાના એમના નિવાસના ઓરડામાં જ ગોઠવવાનું હતું. તે સમયે મૌન માટે નિયમિત ઓરડા હાલના નંબર 3, 4, 5 અને 8 હતા. તે સમયના નંબર 1, 2 અને 3 અને 0 નંબર ભોંયરું હતું. શ્રી મોટાનો ઓરડો તે સમયે નંબર 4 કામચલાઉ હતો. મોટાની ગેરહાજરી દરમિયાન શ્રી મોટાની કાયમી સૂચનાથી આપવામાં આવતો હતો. શ્રી મોટાની કાયમી સૂચના હતી કે મારી ગેરહાજરીમાં આ ઓરડો ખાલી ન રાખવો, કોઈ પણ મૌનાર્થીને તે ફાળવી દેવો. શ્રી મોટાની કાયમી સૂચના અનુસાર આ રજનીભાઈનું પહેલું મૌન શ્રી મોટાના ઓરડામાં ગોઠવાયું હતું. આ રજનીભાઈને એવો ખ્યાલ છે કે મારા ઓરડામાં મૌનમાં બેસવાનું મળે તે બહુ ભાગ્યશાળી, એવું શ્રી મોટા બોલતા ખરા. તે સમયે મૌન મંદિરમાં પ્રવેશનો દિવસ મંગળવાર હતો. તે એ રીતે ગોઠવાયેલું કે નડિયાદમાં શ્રી મોટાને રવિવારે નડિયાદમાં મૌનાર્થીને રવિવારે પ્રવેશ કરાવવામાં આવતો. તેથી શ્રી મોટા ત્યાંથી રવિવારે નીકળી સુરત આશ્રમે પધારતા. તેથી મૌનાર્થીઓને દર્શનનો લાભ કરીને મંગળવારે મૌનમાં પ્રવેશી શકે. શ્રી મોટાના ઓરડામાં બેસનાર મૌનાર્થીનો દિવસ શ્રી મોટાની અવરજવર પર આધાર રાખતો હતો. તેમાં મંગળવાર નહીં જળવાતો. શ્રી મોટાના ઓરડામાં બેસનાર ભોંયરામાં બેસનાર મૌનાર્થીઓ તે સમયે મર્યાદા હતી. જમવાની વ્યવસ્થા અને સ્નાનઘર અને શૌચાલયની તે એ રીતે હતી કે બંને મૌનાર્થીઓ એક જ શૌચાલય અને સ્નાનઘરનો ઉપયોગ કરવાનો રહેતો. તે સમયે ભોજન માટે અલગ બારીની વ્યવસ્થા ન હતી, પણ ભોંયરાનું મુખ્ય પ્રવેશદ્વાર ખોલીને બંને સાધકો માટે અલગ અલગ પાટલા પર ભોજન મૂકવામાં આવતું. શ્રી મોટાના ઓરડામાં બેસનાર મૌનાર્થીએ તે ઓરડાનું બારણું ખોલીને ભોંયરાની બાજુના સ્નાનઘર અને શૌચાલય માટે જવાની આવજા કરવાની રહેતી. તેથી ખાસ મર્યાદા એવી હતી કે શ્રી મોટાના ઓરડામાં મહિલા મૌનાર્થી હોય તો ભોંયરામાં પણ મહિલા મૌનાર્થી જ હોય, પુરુષ મૌનાર્થી હોય તો પુરુષ મૌનાર્થી હોય, એ રીતે ગોઠવણી કરવી પડતી. શ્રી મોટાના ઓરડામાં સ્નાનઘર અને શૌચાલયની સગવડ ન હતી. શ્રી મોટાને શૌચાલય જવું હોય તો ખાસ હાલ જે વરંડો છે ત્યાં છેડે શૌચાલયનો ઉપયોગ શ્રી મોટા કરતા. એ શૌચાલયનો ઉપયોગ માત્ર શ્રી મોટા માટે જ હતો. 1959ની સાલથી વીજળી અને પાણીની સગવડ થઈ અને મૌન મંદિર નિયમિત શરૂ કર્યા ત્યારથી કેટલાય વર્ષો સુધી કરકસરની દ્રષ્ટિથી આવી જરૂરી સગવડ પણ શ્રી મોટાએ તેમના ઓરડામાં કરવા દીધી ન હતી. શ્રી ભીખુ કાકાને ભારે ડાયાબિટીસ થયો અને તેમનું શરીર પણ ભારે હતું. તેથી ટ્રસ્ટના મુખ્ય પ્રવેશદ્વાર પાસે બે શૌચાલયો હતા, તેનો ઉપયોગ કરવાનું બંધ થયું. તે શૌચાલયો 3-4 પગથિયાં ચડીને જવું પડતું. તેથી શ્રી ભીખુ કાકાને માટે શ્રી મોટાના શૌચાલયનો ઉપયોગ કરવો પડતો. તેથી પછી શ્રી મોટાએ તેઓશ્રીના ઓરડામાં શૌચાલય બનાવવાની રજા આપી. ત્યાર પછી ત્યાં શૌચાલય સાથે સ્નાનઘરની સગવડ થઈ. ત્યાર પછી મૌનાર્થી તેનો ઉપયોગ કરવાનું થયું અને તે સાથે દિવાલમાં બારી પણ બનાવીને શ્રી મોટાના ઓરડામાં નિવાસ કરતા મૌનાર્થીને માટે ભોજનની સગવડની શરૂઆત થઈ. પહેલી વખતના મૌનમાં એવું બન્યું હતું કે જે દિવસે આ રજનીભાઈને એક સપ્તાહનું મૌન પૂરું કરીને બહાર નીકળવાનું હતું. તે દિવસે શ્રી મોટા પધારવાના હતા. શ્રી મોટાના આગમન માટે તેઓશ્રીની સગવડ પ્રમાણે તૈયારી કરવી પડે. તેથી મૌનમાંથી નીકળવાના આગળના દિવસે જે રાત્રિ વિતાવવાની હતી તે માટે આ રજનીભાઈને હાલનો નંબર 5, તે સમયનો નંબર 3, તે ઓરડો આપવામાં આવ્યો અને તેથી સવારે શ્રી મોટા પધાર્યા ત્યારે શ્રી મોટાને મળીને પછી ઘરે જવાનું બન્યું હતું. જે જે મૌનાર્થીઓ એ પહેલી વાર મૌનમાં બેસે છે તેઓને શ્રી મોટાની ચેતના શક્તિનો અલૌકિક અનુભવ તેઓની ભૂમિકા પ્રમાણે થાય છે. તે અનુસાર આ રજનીભાઈને પણ એવો અનુભવ થયો હતો જે શબ્દોમાં લખી શકાય કે કહી શકાય તેમ નથી. આ પહેલીવાર મૌન દરમિયાન શ્રી મોટાનું પુસ્તક જીવન દર્શન વાંચવામાં આવેલું. તેમાંથી અનુભવને સમર્થન મળેલું કે શ્રી મોટા તો સદેહે સાક્ષાત ભગવાન છે, અંતર્યામી છે અને આ કારણે જ શ્રી મોટાને ચરણે ઢળી શકાયું અને ઓક્ટોબર 1969થી માતા, પિતા, ભાઈ, બહેન અને નોકરીને છોડીને સુરત આશ્રમમાં રહેવા આવી શકાયું અને તારીખ 10મી જુલાઈ 1983 સુધી, એટલે કે શ્રી મોટાના દેહ વિલય પછી પણ 7 વર્ષ સુધી આશ્રમમાં રહી શકવાનું બન્યું હતું. એપ્રિલ 1968થી શ્રી મોટાની સ્થૂળ હયાતી જુલાઈ 1976 દરમિયાન અને ત્યારબાદ પણ શ્રી મોટાની ચેતના શક્તિના પ્રસંગોના અનુભવો થયા છે, પરંતુ તેની કોઈ વ્યવસ્થિત નોંધ નથી રાખી. આ લખાણ લખતા જે પ્રસંગો યાદ આવ્યા છે તે નીચે જણાવે છે. સુરત આશ્રમમાં કાયમ રહેવાનું બન્યું તે પહેલાંનો આ પ્રસંગ છે. શ્રી મોટા સુરત આશ્રમમાં પધારતા ત્યારે મળવા જવાનું બનતું. ત્યારે તો અવર જવરનું સાધન એસટી બસ હતી, જે ચોક બજાર કિલ્લાના મેદાનમાંથી મળતી. વરિયાવ તરફ જતી બસ મળતી તો વરિયાવના રસ્તે ઉતરીને આશ્રમે પહોંચતા. ઓલપાડ તરફ જવાની બસ મળતી તો જહાંગીરપુરા જીન પાસે ઉતરવું પડતું અને ઘણીવાર તો આમાંથી કોઈ બસ ન મળે તો રામનગર થઈને રાંદેર ગામમાં જતી શહેરી બસ મળતી, તો તેમાં બેસીને રામનગર ઉતરીને ત્યાંથી ઠેઠ આશ્રમ સુધી ચાલતા જતા. શ્રી રતિકાકા રંગૂનવાળા, કમુબા વગેરે સાથે હરિઓમની ધૂન કરતાં કરતાં ચાલતા જતા. એક દિવસ એવું બન્યું હતું કે સુરત પાછા આવવા માટે ઓલપાડથી આવતી બસ જહાંગીરપુરા જીન પાસેથી મળી ગઈ. બસમાં ઘણી ભીડ હતી, છતાં ઊભા ઊભા જવાની જગ્યા મળી ગઈ અને આ રજનીભાઈ તેમની આદત મુજબ હરિઓમ હરિઓમની ધૂન અન્યોને સંભળાય તે રીતે કરતા હતા. અને બસ જરા સ્પીડમાં હતી અને જીન આવતા હાલ ડાબેથી ડાબે હાલ ડભોલી જવાનો પુલ છે, ત્યાં આગળ વળાંકમાં કોઈ ખાડો આવવાથી કે ગમે તે કારણે અન્ય કારણથી બસ ડાબી બાજુએ એકદમ નમી ગઈ. બધા એકદમ ગભરાઈ ગયા હતા, પણ ફરી પાછી બસ અસલ સ્થિતિમાં આવી ગઈ. ખરેખર તો બસ ત્યાં પલટી જાય અને મોટો અકસ્માત થઈ જાત. પછી બસના મુસાફરમાંથી કોઈ બોલ્યું હતું કે આ ભાઈ ભગવાનનું નામ લેતા હતા, ધૂન કરતા હતા, તેથી આપણે બધા બચી ગયા. શ્રી મોટાની ચેતના શક્તિને લીધે જ એ ભયંકર અકસ્માતથી બચી જઈ શકાયું. બીજો એક પ્રસંગ છે. શ્રી મોટાએ આ રજનીભાઈને પોતાની પાસે બેસાડીને પોતાની થાળીમાંથી ભોજનની વાનગીઓ આપી અને જમાડ્યા. સવારે 10 વાગ્યાના સમયે શરીરની તકલીફના કારણે શ્રી મોટા ખુરશી ટેબલ પર ભોજન લેતા હતા. અન્ય સૌ આશ્રમવાસીઓ અને આશ્રમના સેવકો રસોડામાં સામસામે નીચે પંગતમાં બેસીને ભોજન લેતા. એક દિવસ સવારે 10 વાગ્યાનું ભોજન લેવાનું બન્યું ત્યારે શ્રી મોટાએ આ રજનીભાઈને જણાવ્યું કે રજનીભાઈએ પંગતમાં નહીં બેસવાનું અને મારી પાસે બેસીને જમવાનું છે. એટલે રજનીભાઈને શ્રી મોટાએ તેમની ખુરશી પાસે બેસાડ્યા અને ભોજન પીરસાઈ ગયું. શ્લોક બોલીને ભોજનની શરૂઆત કરવામાં આવી. પછી શ્રી મોટાએ પણ ભોજન શરૂ કર્યું. ત્યારે શ્રી મોટાને જે રસોઈ પીરસી હતી તેમાંથી શ્રી મોટાએ સ્વહસ્તે બધું રજનીભાઈને થાળીમાં આપ્યું. શ્રી મોટા ભોજનમાં દાળ, ભાત, શાક અને ભાખરી કે રોટલી લેતા. શ્રી મોટા એકદમ તીખી રસોઈ જમતા, એટલે દાળ શાક તો નર્યું મરચું જ હોય. તેમાં રજનીભાઈને દાળ આપી હતી તે તો પ્રમાણમાં પણ વધારે હતી. એ દાળ એટલી બધી તીખી હતી કે રજનીભાઈથી બિલકુલ ખાઈ શકાય જ નહીં. છતાં એક પણ સિસકારા વગર, બિલકુલ પણ ફરિયાદ કર્યા વગર રજનીભાઈ તે બધી જ દાળ અન્ય વાનગી સાથે ખાઈ ગયા હતા. શ્રી મોટા તો મરચાંવાળી રસોઈ ખાતા હતા, છતાં પણ શ્રી બાલયોગીએ ખીચડી ખવડાવી હતી. શ્રી મોટાને ભારે તીખી લાગી હતી અને શ્રી મોટાએ તો શ્રી બાલયોગીને કહ્યું હતું કે બાપજી, આ તો બહુ તીખી છે, ખવાય એવી નથી. પણ શ્રી બાલયોગીજીએ કહ્યું હતું કે બચ્ચા ખાજા ખાજા. પછી શ્રી મોટા બધી ખીચડી ખાઈ ગયા હતા. જ્યારે રજનીભાઈ તો બિલકુલ મરચાં વિનાની રસોઈ જમતા, તો પછી શ્રી મોટાએ મરચાંવાળી દાળ આપી તો દાળ ખાવા આપી તો રજનીભાઈની શું હાલત થઈ હશે તે વિચારો. શ્રી મોટાએ તો શ્રી બાળયોગીને કહ્યું હતું કે બહુ તીખી છે, ખીચડી છે, ખાઈ શકાય તેવી નથી. જ્યારે રજનીભાઈએ તો શ્રી મોટાને કોઈ ફરિયાદ ન કરી હતી અને એ તીખી દાળ ખાઈ ગયા હતા. શ્રી મોટાની ચેતના શક્તિના પ્રતાપ સિવાય બીજું શું હોઈ શકે? હરિઓમ હરિઓમ હરિઓમ. આવી તીખી દાળ મોટાએ રજનીભાઈને ખવડાવી દીધી હતી. હરિઓમ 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 હરિઓમ.